બાકી મિત્રો, તમે ટીટેમ જુઓ, વિડીયોની અંદર જોવા મળશે, તો વિડીયોમાં બિના રહે તો આખો વીડિયો પૂરો થઈ પહેલાં. આય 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 આય, કેમ કરે? તો ફાઇનલી ફેમિલી, આપણે હું આવ્યું વિજયભાઈ, તો ફાઇનલી મિત્રો બે કસલા આવ્યા છે રાતને. તો
એક જણ અહીંયા ને એક જણ અહીંયા.
આ બત્તીનું બે ઓલું થાય એટલે ફૂલ થાય. બે પાસે પાસે છે કે?
હા, બે પાંચ પાંચ છે.
બે પાસે પાસે છે મિત્રો. તો લવજીભાઈ આગળ આવે છે એટલે આપણે કાઢવાના છે.
લવજીભાઈ કેવા આવે છે લવજીભાઈ? હમ.
બે, એક નાનો ને એક મોટો.
હમ. અને મિત્રો, એક જ થેલીમાં છે, પેલા તમને દેખાડી દઉં.
એક થેલીમાં અને એક છે ને ફાઇનલ મિત્રો થેલીમાં છે. મેં તમને કઈ હેરખું બધા બતાતું નથી, આ તમને હેરખું બતાતું છે. તો
મિત્રો, લીંગા કોડા કોડા.
એ કડી જાય તો કેમ થાય? કેમ થાય?
તો જાય તો પછી ઘરે વયું જવાનું.
રવિ શું કરો?
એટલે પાટો બાંધો. હા, કઈ રેવા થોડો દે પછી હિરકું.
તો વાંધો નહીં, હું તો કોઈ કઈ મૂકીને વિધાન એ મારે એક ઓલું કરવું છે.
લવજીભાઈ આવવા દે.
એકાદું આવું તો આવી જાય, ક્યારેક કઈ કહેવાય નહીં આમાં. બાકી કસલા તો તમે, બાકી તમે કસલા તો આ આગળ સોટી રાત ડો.
માને તો માને તેને તા તા લઈ કા આ એટલું નો કડી દે.
બાકી તો બે છે ને એટલે લીંગા ભાંગવા બે ઓલું થાય. એકનું ધ્યાન રાખીએ તો એક સોટી દે. તો એક કસલી ને એક કસલો, બે પકડાઈ ગયા.
એક થેલીમાં છે. આ એને એટલે ઓલે નાની થેલી છે ને કે તમારું.
તો
હું તો પલ્લી જોઈ આવી.
તો ફાઇનલ મિત્રો હવે છે ને વિજયભાઈ કસલા કાઢીએ ને આપણે છે ને આપણે દાવ તો લાવો. તો હા ભાઈ ને કસલા કાઢ લે કા,
હા, લે હવે તો એટલે કાઢી લેવાનો ને લીંગા તો લવજીભાઈ ભાંગી દે.
કારણ કે હવે બીક ન લાગે ને. કઈ પેલા કેમ થતું?
હવે બીક ન લાગે. પેલા તો બીક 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 બહુ લાગતી. હા,
પછી આવી જાય ને બાકી બતી છે ને એટલે કઈ તમને હેરખું બતાની. બાકી તમને મિત્રો મચ્છી બતાવીશું વિડીયો ની અંદર તમે દમ તો વિડીયોમાં બિના રહે. તો બાકી પવન છે બહુ, જો મચ્છી દેખાય, જો દેખાય, જો દેખાય. આ રાઈટ નું મિત્રો આપણે કઈ રિઝલ્ટ આવે ને આપણે લેવો જોઈએ એપલ ભાઈ. અને આપણે ઝાડ કેવા બાંધવા હોય એ પણ વીડિયો બનાવેલો હોય, તમે જોઈએ છે. બાકી મચ્છી તો આવી જ જાય આપણે. તા મચ્છી, ઓ હા, તમે તમે મિત્રો મચ્છી કે બાજુ લે કઈ ખબર નથી આપણને. આ બે બાજુ લાવી દે કા આઠ બાકી. આ આ કે મચ્છી કહેવાય? કે મચ્છી, કે મચ્છી કહેવાય આ?
સેલ્મન ફિશ.
ચાલો
આ સેલ્મન ફિશ કહેવાય એટલે કે સેલમો કહેવાય.
આપણે પાસે બબ્બે તો બચ્ચું રાખી મિત્રો ને શાક આમાં નાખું નાખી દીધું હે ભાઈ.
કેવી મજા આવી કે
કેવી મજા આવી ને. અહીં તો પાણી હે એટલે હું તો કઈ દાવા નથી, લવજીભાઈ દાળ દોવા દાવાના હે.
શેડા
આ શેડો ઊંચો કર્યો તા મિત્રો એક આવી ગયો. તો લવજીભાઈ તો આગળ જોવા થાય તો હાલો આવે એટલે તમને કંઈક મચ્છી બતાવીએ. તો બ્લોકમાં કંટ્રોલી બિના રહેજો. ઓલા ભાઈને વિજયભાઈને બે કસલા આવ્યા ને આમ તો કહેતા હોય તો ત્રણ આવ્યા. અને મિત્રો આપણે તો એક મચ્છી આવી છે તો લવજીભાઈ જાળ જોવો છે. હાલો જોઈ લઈ પછી તમને બા મળી જાય કેટલી મચ્છી આવી એમ. તો ફાઇનલ મિત્રો એને લવજીભાઈ જાળ જોઈને પછી પાછું કાંઈ આવ્યું નથી. આપણે એક મચ્છી આવી ગઈ છે, પછી પાછું કાંઈ આવ્યું નહીં. તો હવે તો ને આપણે બાબુ બીજા દાડે બાકી દાળ દોરો આપણું અહીંયા અહીંયા એક મચ્છી આવી ગઈ આવી ગઈ હવે કાંઈ નહીં એવું કા. હાલો ભાઈ આપણે બીજા દાડે હવે. તો ફાઇનલી આવી કંઈક મચ્છી છે મિત્રો, તમે જોઈ શકો.
જય શ્રી રામ.
જો
તમારા કેસલા નો આવે ને?
આવી જાય કઈ કહેવાય નહીં એનું. ફેમિલી આપણે રાતે પણ જાળ જોવા આવેલા હતા ને અત્યારે પણ જાળ જોવા આપણે આવી ગયા છીએ. તો આમાં કેટલી દાળમાં મચ્છી આવી તમને બતાવું ને અહીંયા કંઈક આવી ગયું છે એ હું તમને બતાવું. તો બ્લોકમાં બિના રહેજો કંટ્રોલી. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો અહીંયા છે કસલી અને અહીંયા છે રાઉસ, તમે જોઈ શકો. તો આપણે રાતે પણ એક રાઉસ આવ્યું હતું અને વિજયભાઈને ઘણા બધા કસલાની એવું આવ્યું હતું. ત્યારે રાઉસ આવ્યું પણ મિત્રો નાનું એવું છે, પણ કાંઈ વાંધો નહીં, આવ્યું તો ખરું. બાકી આ કસલી છે અને ફેમિલી આગળ દાળ જોવાનું બાકી છે. તો હાલો હું આગળ જોઈ આવું ને આ બધી મચ્છી કાઢી લો પછી તમને મળું. તો ફેમિલી આપણે દાળ તો બધે જોવા ગયા ને આ મચ્છી આવી એટલી જ આવી અત્યારે. ને અત્યારે આપણે ભેગા છીએ ઘર બાજુ ને આપણે હાજે લાટ મચ્છી આવી હતી અને વિજયભાઈને પણ લાટ મચ્છી આવી, એ પણ તમે બ્લોક જોયો જ છે. અને હવે ભેગા ભાઈ આપણે ઘરે, કારણ કે શાક આવ્યું તમને બતાવી દીધું. તો હાલો જઈએ હવે આપણે ઘરે. તો ફાઇનલ મિત્રો એક ટીટમ આવ્યો છે, આગળ વિજયભાઈ કાઢશે.
કાઢવા.
તો તો આવો કંઈક ટીટમ હે ભાઈ જીવતો જીવતો. બાકી જોઈ શકો તમે ક્યાંય નો ઘટે એવો ટીટમ હે, બાકી જોરદાર ટીટમ હે. તો વિડીયોમાં બિના રહેજો, આપણે ઘણી બધી મચ્છી પકડવાની છે. ફાઇનલ મિત્રો અહીં શેળવી આવી છે, હું તમને બતાવી દઉં. તમે જોઈ શકો આવી કંઈક શેળવી છે, જુઓ કેવી છે જુઓ. તો ફાઇનલી મિત્રો બીજો ટીટમ આવી ગયો છે. આ આપણો ટીટમ છે, પેલો આવ્યો હતો એ વિજયભાઈનો હતો ને આ બીજો આવ્યો એ આપણો છે. બાકી ટીટમમાં કાંઈ ન ઘટે. તો હજી પણ ઘણી બધી મચ્છી આવી છે, તો બ્લોકમાં ઠેઠ સુધી બન્યા રહેજો કંટુલી. આપણે મચ્છી પકડવા દરિયામાં આવ્યા છીએ ભાઈ, હે તો બ્લોકમાં બિના રહેજો. ફેમિલી અહીંયા છે ને વેણકી છે, તો આપણે વેણકીમાં જાળ બાંધેલું હતું અને આ વેણકી વેટી ભાઈ બહુ તકલીફ પડે એમ છે. તો હજી અહીંયા જાળ દોવાનું બાકી છે. હાલો કાંઈક મચ્છી આવે તો તમને બતાવીએ. તો મિત્રો અહીંયા ફાઇનલી આપણે બીજો ટીટમ આવી ગયો, તમે જોઈ શકો. બાકી ટીટમ આવી ગયો બીજો. તો હાલો આપણે આને ફટાફટ કાઢી લઈએ, પછી આગળ મળીએ બ્લોકમાં. તો બ્લોકમાં તેની કંટોલી બિના રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે છે ને આજ એટલું શાક આવ્યું, કાલે કંઈક આવ્યું તમને બતાવી દીધું ને એના ઓલા દી કંઈક રાતે દાળ જોઈએ એ તમને બતાવી દીધું. વિજયભાઈને કંઈક બે કઈશ લાવ્યા હતા અને આપણે એક ડારો આવ્યો હતો. એ બધીથી મચ્છી આપણે ત્રણ દિવસની કંઈક એટલી મચ્છી સી હતી. અને આજ પાસે ત્રણ ટીટમ આવ્યા, બે આપણા છે ને એક વિજયભાઈનો છે ને એક કસલી પણ આપણી. તો ટીટમ કેવી રીતે હાલે એ હાલો હું તમને બતાવી દઉં. બાકી ટીટમ તો કંઈક આવી રીતે હાલે છે. ને આ છે ને મિત્રો ઊંધો હુઈ જ ગયેલો તો ટીટમ, હવે પણ આપણે સીધો કર્યો. આમ બાકી કેમ હાલે તો બાકી કસલી બેન, બાકી તો આવા કંઈક ટીટમ હે.
તો આજનો વીડિયો ફેમિલી અહીંયા સુધી ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, તો સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય, ટાટા. કેમ હાલે બાકી? સબસ્ક્રાઇબ કરતા જાઓ બા.